નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સરકારી હોમિયોપેથીક દવાખાનું ચિલોડા ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ શાખા ગાંધીનગર દ્વારા વિશ્વ ધ્યાન દિવસ 21 ડિસેમ્બર નિમિત્તે સરકારી હોમિયોપેથીક દવાખાનું ચિલોડા ગાંધીનગર ખાતે 18મી 20 ડિસેમ્બર સુધી ત્રિદિવસીય ધ્યાન શિબિર યોજવામાં આવી છે. આજે શિબિરમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, બાળકોએ ભાગ લીધો હતો. આ શિબિરમાં હોમિયોપેથિક મેડિકલ ઓફિસર ડોક્ટર ઘનશ્યામ પ્રજાપતિ અને પીએલવી અને વરિષ્ઠ પત્રકાર શ્રી નટુભાઈ પટેલ પણ જોડાયા હતા. ડોક્ટર ઘનશ્યામ પ્રજાપતિએ ધ્યાન દિવસને અનુલક્ષીને હાજર રહેલા લાભાર્થીઓને ધ્યાનના ફાયદા વિશે માહિતી આપી હતી અને વધુમાં વધુ લોકો ધ્યાન શિબિરનો લાભ લે તેવો અનુરોધ કર્યો હતો. સમગ્ર ધ્યાન શિબિરનું સંચાલન નિષ્ણાત યોગ શિક્ષક પ્રફુલ્લભાઈ સાવલિયાએ ખૂબ જ સરસ રીતે કર્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા તથા મહિલા નેતૃત્વ આધારિત વિકાસને ગતિ આપવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. મહિલા સશક્તિકરણ, સ્વદેશી વિચારધારા અને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગ્રામ વિકાસ વિભાગ હસ્તકના ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની મારફત 11મી 23 ડિસેમ્બર 2025 દરમિયાન રાજ્યવ્યાપી સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં 18મી 20 ડિસેમ્બર દરમિયાન ગ્રામહાટ, અક્ષરધામ મંદિરની સામે, ગાંધીનગર ખાતે જિલ્લા સ્તરીય સશક્ત નારી મેળાનું આજે ભવ્ય ઉદ્ઘાટન શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષા મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લાના આ સશક્ત નારી મેળામાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને લોકલ ફોર વોકલના સંદેશને સાર્થક કરતા 84 જેટલા સ્ટોલ ઊભા કરાયા છે, જેમાં મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલી સ્વદેશી હસ્તકલા, ગૃહોદ્યોગ ઉત્પાદનો, સ્વસહાય જૂથ એસએચજી ના ઉત્પાદનો, કૃષિ આધારિત વસ્તુઓ, મહિલા ઉદ્યોગ સાહસિકોના વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન તથા વેચાણ 3 દિવસ કરવામાં આવશે. આ ત્રિદિવસીય મેળાના શુભારંભ પ્રસંગે ગાંધીનગર જિલ્લાના મેયર શ્રી મીરાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીજે પટેલ સહિત મહાનુભાવો અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ તથા કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.